ના કેમ છે ગાડી અત્યારે? બસ એટલે પાછો અંદર એ ઊભાનું વારામાં મારા કલૈયા મીઠાની જ બધી આખી જાવ. હા, 15-20 ગાડી છે. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. મારા કલૈયા, આપણે સવારમાં પોરમાં ઉઠીને ડાયરેક્ટ બ્રશ બ્રશ ચાલુ, ગાડીએ બ્રશ કરીને પોતે ગયા હતા મીઠું ભરવા. અહીં આપણી ગાડી જો વારો ચોથો વારો છે, આના પછી આના પછી હું એ હો મારા લઈ જાઓ.
તો વારો આવી ગયો તો આપણો ને ઈટાસી જેસીબી હુકણું હોય હો ચાલુ કરી દીધું તો આડન વગડે મારા લઈ જાવ.
ગાડી ભરાવા માંડી આપણી ભાઈ મીઠું.
તો પછી આપણે અહીંથી ડાયરેક્ટ ભરીને નીકળી જવાનું સુત્રાપાડા. જોઈશમાં ક્યાંય જમવા બમવાનું રોકાવું તો કેવું મારા લઈ જાવ, બાકી દાદાને વગડે જવા દેવાની છે.
હાલો કે ઉડે ભાઈ.
ને અટાણમાં વરસાદ આવતો હતો તો ભીજાઈ ગયા હતા ને મારા લઈ જાવ.
ગાડું ભરાય મીઠું ભરી લઈએ.
ને મીઠે મીઠું આખું ખારે ખારે બમણું આડે ને વગડે હાલતી તો જેસીબી ભાઈ જરાક આ હુકણું જાય ને ઘડીક અહીંયા આવે ને હોય હો મારા લઈ જાવ ભરાવામાં અડ્ડે ને ભરાવી દીધું.
વગડે હાલો મારા કલેજા જેસીબી આડે ને વગડે ઈટા છે જેસીબી હે જો લખ્યું જેસીબી જો હડે રાતી હો મારો કલેજો થઈ ગયો ને હાથ તારે ને તો પારે પારો મારી દીધો તાત્કાલિક.
વારે વધારે નથી લાગી. આપણે અહીંથી ભરીને તો ડાયરેક્ટ નીકળી જ જવાનું છે.
શું કહેવાય જોઈ લઉં તમે ખાલી બોલો તો.
તો હજી ચા પીવાનું બાકી છે ને ભાઈ એક એમાં કામ છું તો અમે તીખી વગરના હોય હો આવી ગયા હતા ભાઈ.
આડે ને વગડે ભરાવા છે તરત જ ભરાઈ જાય.
બિલટી તો લેવાની બાકી હતી.
આવી ગયો આપણો કલેજો.
ભાઈ કરશનભાઈ ઉઠ્યા હતા, એ ભાઈ ઉપર આવ્યા. હું હાલો તો ઉપર આવી જાવ તો ઘડીક વાર સવારમાં પોરમાં તમારું હોબણું દેખાડી દઉં અમને મારા કલેજાને ને બધીને.
હા
આપણી ગાડીમાં શું કહેવાય કે ભરાવા માંડી હતી, જોઈ લો તમે. અત્યારે આગળ ભરાઈ ગઈ હતી, જો ભરાઈ ગઈ પછી ડાયરેક્ટ અહીંથી આપણે કામ કહેવાય કે બધી બિલટી બિલટી લેવાની તો અહીંથી નહીં, બારોબારથી બિલટી લેવા પહોંચી ગયા હતા.
ભરાઈ ગયો.
બિલટી લઈને ત્યાં તો વરસાદ આવતો દાદા ને વગડે હું કે જાય કરશન ડબ્બા, હું કે ઝપટ કર ઝપટ કર ભાગમાં હાલો. અહીંથી નીકળી જવાનું છે ડાયરેક્ટ સીધે સીધું ડાયરેક્ટ હો મારા લઈ જાઓ. તો વરસાદ તો આવતો હતો આડે ને વગડે, વરસાદ રહી જાય તો સારી વાત છે.
ગાડી ઓલી બાજુ વરસાદ આવે ને મારા કલેજા હવે તો ખરી. હા તો જો હા ભીંજાય યાર ખબર નહીં. તો શું કે હવે આગળ ટપાલ લઈને નીકળી જાઉં આપણે તો ખાલી કરવાનું છે સુત્રાપાડા. હોય હવે આ બાજુ આવી ગયો ટપાલ લઈને. કામ ઘડીક વાર બેહવાનું કીધું વસ્તા કામ કીધું ભાગું રેડી. હાલો તો હાલો અપના ડાલા એ બરસાત કે નીચે સબ ઉભે. હાલો કલેજા પોતી ગયા સુત્રાપાડા મારા કલેજા. હા ખાલી કરી નાખી. હાલો અંદર સીઠી બીઠી બધી આવી ગયા અંદર ખાલી કરવાની. હવે વારો કેટલામાં હોય ત્યાં ખબર પડે ગાડીઓ કેટલી હોય ને આગળ જઈને જોઈ લે ભાઈ. હાલો મારા કલે જાવ બૂટો બૂટો ને બધીને પહેલી તો બધી આપણે હોય ને તો જ અંદર કરવા દે રીલ. આપણે ગામ સુત્રાપાડા ગમે ત્યાં ઢાલવા આવે ને તો ધ્યાન રાખવાનું. આ આપણે અહીંથી ભાડે લઈ લેવાનું. આપણી ગાડીમાં તો હતું જ જો કે બૂટો ને બધી. એટલે હાલે હેલ્મેટ પહેરવાનું, ટી શર્ટ પહેરવાનું ને બૂટે પહેરવાના. જો હવે મારા કલઈ જાવ તો હજી અંદર જઈને લિફ્ટમાં ચડાવવાનું છે. જોજો આખો વિડીયો મારા કલઈ જાવ આખા અને મારા ભાઈઓ ડ્રાઈવર ભાઈઓ અને અન્ય જે મારા કલઈ જાવ આખા જોતા હોય.
ડાયરેક્ટ ઉતારી દીધું. હાલો મારા કલે જાઓ, અમે કરી ગયા હો.
કંપનીમાં ભાઈ
આ છે અમારો ટોલ નાકો હો કંપનીનો. આકલ લઈ લે, આકલ લઈ લે.
हम मालूम है तेरे बाप को।
બે બે ટોપા બેટા હો.
કલેજા.
કંપની તો જાવ સુત્રાપાડા ને જોઈ લો આ રોડ. આપણે ભાઈ એમને મો ભાઈ આ એમને મો કોરાળો ભાઈ કાઢ નાખ્યો બધું કરશન દબાઈ.
अच्छा, हमको सिखा।
આ જો આ રોડ, આ બમ્ફુય આવી જાય, ટોલ નાકું આવે, બધી આવે. ધ્યાન રાખવાનું મારા કલેજાઓ. મત કે વાથી લઈ લીધે તો અહીં વારો આવી ગયો મારા કલેજા. અહીંયા હજી વારામાં ઊભાનું, અંદરથી લઈ પછી પાછો અંદર એ બારોબારથી લઈ લે, પાછો અંદર એ ઊભાનું વારામાં મારા કલેજા. મીઠાની જ બધી આખી જાઓ. હા, 15-20 ગાડી છે. ઉપર ચડવાનો વારો આવી ગયો આપણો. બાકી હાલો લઈ જાઓ, આપણી ગાડીનો વારો આવી ગયો.
ભાઈ આપણે ઉપર તો ચડાવી લીધી, પછી હું બોલા કે રિવર્સમાં મારે ભાઈ કે આ વિડીયો ઉતારવાનું છે, એટલે આપણે કામ કહેવાય કે વિડીયો ઉતારવા માંડ્યા હતા.
આગળ આપણે સીડીસે લિફ્ટમાં જોઈજો તમે ખાલી લિફ્ટમાં હળી આપણે અહીં
પછી અહીંથી ગાડી રિવર્સ લાગશે ને ભાઈ, પછી ઊંચી થાય આપણી ગાડી ઊંચી ડાયરેક્ટ.
જોજો આગળ લિફ્ટમાં હેડી છે મારા કલઈ જાઓ તો મારા કલેજો લગાડે
પછી એમાં કામ કે લિફ્ટ કહેવાય, તમને ખબર છે મીઠામાં સુત્રાપાડા ઠલો આવ્યા એટલે ડાયરેક્ટ ગાડી આખી અધર થઈ ગયા મારા કલેજાને. વાહે જેસીબીનું હુકણું એટલે એ ફેરી નાખશે એ છૂટશે એ. એટલે મારા કલેજા આપણે ભથ્થા બથ્થાને બધી ખોલવા પડે, બાકી તો નડે આપણી ગાડીમાં.
જોયું ને અધેરી થાય હો આખી મારા કલેજા.
રેગ્યુલર રાખવી એને કંઈ વાંધો ન આવે, પણ આપણે વાંધો આવે. જો આપણી ગાડી કેટલી અધર થઈ તમે જોવો તો ખરા મારા કલેજા.
કલેજાઓ ગાડી અધેર થઈ છે આપણી, જોયું ને કેમ છે ગાડી અધેર?
હા, ઓ રાણા ગણે પડીને પછી ખાલી કરીને ડાયરેક્ટ નીકળી ગયા હતા.
હે તો મારા કલેજાઓ ખાલી થઈ ગઈ ને હવે આપણે બધી ઉતારી નાખ્યું માંસ બાસ ને બધી જે હતું એ આડે વગડે બધી.
આપણે જો બધી ટોપા ટોપાને કાઢી નાખ્યા હતા, બરોબર નીકળી ગયા હતા. હવે મારા કલેજા અહીંથી કામ કહેવાય કે ડાયરેક્ટ સુત્રાપાડા ફાટક મૂકવાની છે આપણે ભરવાની.
તો હવે આપણે મળીશું ગળું સીધા મૂકીને.
પાસે અહીંથી ભાઈ કહે કે આપણે ભાઈ માર્કેટ તો જો આપણો ભાઈ હેઠ ભાઈ ભાવિનભાઈ કરીને છે, એ ભાઈ લેવા આવ્યા હતા ફોર વ્હીલર સ્પેશિયલ વેરના લઈને મારા કલેજા.
હા કલેજાઓ અમારો હેઠ ભાઈ આ જો ભાવિન હેઠ છે ને ભાઈ લેવા આવ્યા, એના ભાઈ એનો ખાસ મિત્ર એના ભેગો આવ્યો.
તો અમે બે બેસી ગયા હતા આડે ને વગડે ડાયરેક્ટ. જો આપણે બે ભાઈ, અમે બે ભાઈ બેસી ગયા હતા ને આગળ ભાવિનભાઈ ને એનો ફ્રેન્ડ છે ભાઈ આકે ગાડી એક સાઈડમાં બેઠો નાકે.
અત્યારે ડાયરેક્ટ ટોલ નાકે પહોંચી ગયા મારા લઈ જાઓ.
તો આ વિડીયો મારા કલેજા પૂરો કરી.